મારું નામ કમલેશભાઈ રવજીભાઈ ક્યાડા, મૂળ વતન amreli જિલ્લો, બગસરા તાલુકાના નવા વાઘણિયા ગામ, અને આજે Surat માં અહીંયા રહું છું Katargam માં. તો મારા મધર ગામડેથી આવ્યા છે, એમને જોઈન્ટ પ્રોબ્લેમના હિસાબે એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમને ડૉક્ટરના કહેવા મુજબ એમને બ્લડની જરૂર છે, તો એક બોટલની જરૂર છે, તો હાલ મને લાવી લાવવા માટે કહેલું છે. તો એની માટે મને માહિતી મળી કે કિરણ હોસ્પિટલમાં એકદમ ફ્રીમાં બ્લડ મળે છે, તો ત્યાંથી હું કિરણ હોસ્પિટલમાં બ્લડ લેવા માટે આવ્યો છું. અહીંનો સ્ટાફ આપને ટોટલ સુવિધા, તમે બ્લડ બેંક સુધી પહોંચી શકો એવું સરળ માર્ગદર્શન આપી અને તમને ત્યાં સુધી પહોંચાડી દેશે અને એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર કિરણ હોસ્પિટલ આપને ડૉક્ટરના કહેવા મુજબ ગમે તેટલું બ્લડ જોઈએ હોય, જરૂર હોય તે પણ પૂરું કરે છે અને એકદમ એક રૂપિયો લીધા વગર ફ્રીમાં આપે છે. તો હું આજે અહીં કિરણ હોસ્પિટલમાં બ્લડ લેવા માટે આવ્યો છું, તો અહીંયા એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર ફ્રીમાં હાવ બ્લડ આપને આપે છે. તો આ ખરેખર એક સેવાનું કાર્ય, બહુ ઉમદા કાર્ય છે કે આજે ઘણા લોકો પાસે પૈસા હોય, ધન દોલત, સુખ સંપત્તિ હોય, પણ બ્લડથી ઘણા લોકોના જીવ જતા આપણે જોયેલા છે. તો બ્લડ અહીંયા આપને સરળ રીતે આજે દુનિયાની અંદર ક્યાંય બહુ ઓછી જગ્યા છે કે આપને પૈસા વગર લોહી મળતું હોય. ઘણી જગ્યાએ ફ્રીમાં હોય તો બી ત્યાં કણે મિનિમમ કાંઈ ને કાંઈ ચાર્જ લેવામાં આવતો હોય છે, પણ અહીંયા કિરણ હોસ્પિટલ આ Katargam માં Surat માં આવેલી એક એવી હોસ્પિટલ છે કે ત્યાં એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર બિલકુલ ફ્રીમાં તમને જેટલું ડૉક્ટરની સલાહ મુજબ બ્લડની જરૂર હોય તે એકદમ ફ્રીમાં આપવામાં આવે છે. ખરેખર આ એક ઉમદા કાર્ય છે અને આવું કાર્ય લોકોને જાગૃતિ માટે ફેલાવવું જોઈએ અને નિયમિત આપણે જે શક્ય હોય એટલું રક્તદાન કરવું જોઈએ.